માંડવી ખાતે ભજનસમ્રાટની 24મી નિર્વાણ તિથિ યોજાઈ. આપ નેતા કૈલાસદાન ગઢવી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ભજન ક્ષેત્રે દેશ વિદેશમાં માંડવીનું નામ રોશન કરનાર અને માંડવીને તપોભૂમિ બનાવનારા સંત નારાયણનંદ સરસ્વતી નારાયણ બાપુની 24મી નિર્વાણ તિથિ નારાયણ આશ્રમ ખાતે યોજાયેલ. ચપલેશ્વર મહાદેવના સાનિધ્યમાં સવારે દીપ પ્રાગટ્ય, ધર્મસભા, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સ્વામી પ્રદીપ્તાનંદજી બાપુ સત્સંગ આશ્રમ માંડવી, અશ્વિન શાસ્ત્રી, આપ નેતા કૈલાસદાન ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું સ્વામી શ્યામ ભારતીજી બાપુના હસ્તે સન્માન કરાયું હતું. રાત્રે રામભાવ ભજનની હરસુખગીરી ગોસ્વામી, દલસુખ પ્રજાપતિ, હરિ ગઢવી, રમેશ જોશીએ રમઝટ જમાવી હતી. આ તકે ખાસ મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેમાં ડોક્ટર પારુલબેન ગોગરીએ પોતાની સેવાઓ આપી હતી. તેમનો તેમજ મેડિકલ સ્ટાફનો સન્માન કરાયો હતો. સમગ્ર આયોજન વ્યવસ્થા મહંત શ્યામ ભારતી બાપુના માર્ગદર્શન હેઠળ ચપલેશ્વર મંદિરના સેવકગણે સંભાળ્યું હતું. નમીએ અનામી દાતાઓનો સન્માન કરાયો હતો. Story report by Paresh Joshi.
આજે પરમ પૂજ્ય નારાયણ બાપુના 24મી નિર્વાણ તિથિ. આ 24 વર્ષ પૂર્ણ થયા છે, 25માં પ્રવેશ કર્યા છે. 24મી નિર્વાણ તિથિ નિમિત્તે આજ સવારથી કાર્યક્રમનો દોડ હાલે છે. દાતાઓના બધા જે છે આપવા સહયોગ આપવા તૈયાર થયા છે. અને આજ જુઓ છો કેટલો ભીડ છે. સવારમાં 9:30 વાગ્યાથી નારાયણ બાપુના સમાધિ પૂજન, પ્રદીપાનંદ ભારતી બાપુના સમાધિ પૂજન અને ચેતન સમાધિના સમાધિ પૂજન થયા. એના પછી ધર્મસભાનો એક જોરદાર, જેમાં અશ્વિન શાસ્ત્રીજી, પછી નાગલપુરના નિરંજન મહારાજ, નિરંજન વ્યાસ અને આશાનંદજી અને એવી રીતે બધા સંતો મહંતો દ્વારા એક બહુ મહત્વનો એક ધર્મસભા થઈ, સંતોના ભંડારા થયા અને એક મેડિકલ કેમ્પ જે કે નિઃશુલ્ક, એમાં બ્લડ ગ્રુપિંગ અને જેના હેમોગ્લોબિન ઓછું હોય, લોહી મતલબ ટકાવારી ઓછી હોય, એને એક મહિનાનો ફ્રી દવાઈ આપવામાં આવે છે. અમારો 200નો ટાર્ગેટ હતો, 225થી માથે જતા રહ્યા, 230 જેવા થઈ ગયા હતા, એટલે એ પણ સારો થયો. અને અત્યારે સંતવાની, હવે સંતવાણીમાં આ હર્ષુગીરીજી મહારાજ જો ભજનનો હકીકત ભજન કેને કહેવાય ને, નારાયણ બાપુ ગયા પછી નિરંજનભાઈ અને હરસુખગીરીજી એ બે જણા છે જેને ભજન જૂની સંતવાની આરાધિક ભજન અને જેને ભજનનો મર્મ સમજાવી શકે એ વ્યક્તિ છે. આજ એમના થ્રુ અને બીજી વખત આવ્યા છે.
આજ 24મી નિર્વાણ તિથિ પ્રસંગે એટલો મતલબ સમય આપ્યા ને તો કાયમ વ્યસ્ત જ હોય છે, ભજન ચાલુ જ હોય છે. પાછલી વર્ષે બોલાવવાના હતા લેકિન નહીં આવી શક્યા, લેકિન આ વખત વર્ષે આવ્યા છે. અને દલસુખ પ્રજાપતિ, પછી રમેશ જોશી, હરિ ગઢવી અને એચવી સાઉન્ડનો કાયમ, તો આ સબ બધા. અને આમાં અતિથિ વિશેષ તરીકે જો આજ કૈલાસદાનભાઈ આવી ગયા, જે બધાને તમે ઓળખો છો. આ આખો કાર્યક્રમમાં ખેરાજભાઈ ખૂબ મહેનત કર્યા છે અને કરે પણ છે. આ 4 વર્ષથી ખેરાજ બહુ ધ્યાન આપે છે. ને આ એક વિશેષ મા ન્યૂઝના માધ્યમથી અમે એક આપવા માંગીએ છીએ કે આવતી 25મી નિર્વાણ તિથિ, જેનું નામ અમે રજત નિર્વાણ તિથિ તરીકે આપ્યા છીએ, કેમ કે બાપુને 25 વર્ષ પૂર્ણ થાય છે અને એ બહુ સારામાં સારી કથા વક્તા ભાગવત કથા દ્વારા, અને ભાગવત કેવા કે 18,000 શ્લોકનો મૂળ પાઠ સાથે કરાવવાનો છીએ, તો એની અમે આશા રાખીએ છીએ બધાથી. ઓમ નમો નારાયણ, ઓમ નમો.
આજના આ તિથિ મહોત્સવમાં ઘણા બધા મહાનુભાવો પધાર્યા છે.
અમારા ચારણ સમાજમાં માત્ર સંત નહીં, માત્ર સંગીત નહીં, પણ સંસ્કૃતિ અને સંગીતને આખી દુનિયા સુધી પહોંચાડવા નારાયણ બાપુ, નારાયણ સ્વામી, જે અમારા બધા માટે પૂજનીય છે, વંદનીય છે, અને એમના દ્વારા જે સંગીત જે આપવામાં આવ્યું છે, દુનિયા સંગીતમાં આપ્યો છે, એ કોઈ ના આપી શકે.
પાટલાના સરપંચ ભાઈ બાલુભાઈ ગઢવી પધાર્યા છે. આપણી વચ્ચે એવા સામાજિક આગેવાન શાંતિલાલભાઈ ધોળકિયા માંડવી તેઓ પધાર્યા છે. એવા ઘણા બધા મહાનુભાવો મોરબી જિલ્લાના આપણે ઉપસ્થિત છે.
પછી એ ક્લાસિક સંગીત હોય, ગઝલ સંગીત હોય અને ભક્તિ સંગીત હોય.
એવા ભાઈ શ્રી એક આવનારી પેઢીનો કલાકાર ભક્તિ
અમારા બધા માટે ગૌરવની વસ્તુ છે કે આવા મહાન સંતો અમારા સમાજમાં પેદા થયા અને એ ગૌરવ ભાવરૂપે આજ બાપુનું તો 25-24 વર્ષ થઈ ગયા એમને
ભાઈ મહેશ ગઢવી અને ભાઈ જયભાઈ ગઢવી, તેઓ પણ ધીમે ધીમે કલા ક્ષેત્રમાં આગળ વધી રહ્યા છે અને એમને પણ આપણે જે બધા પધાર્યા છે બધાનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
નિર્માણ થયા એમને, પણ આવતા વર્ષે જયારે 25મો નિર્વાણ દિવસ છે, 9 9 9 2025, એ પણ 9 થાય છે, 9 9 9, એટલે પુણ્ય 25 વર્ષે જે પુણ્યતિથિ એમને ઉજવાશે, એક મહાન જોરદાર ઉત્સવ થાય ને યાદગાર થાય. એમણે બધા ચારણ સમાજ લોકો મળીને બાપુના આશીર્વાદને નિર્દેશ અંતર્ગત કામ કરશું. નમો નારાયણ.
આજે બધાને ઓમ નમો નારાયણ. આજે નારાયણ આશ્રમમાં આજે બાપુની નિર્વાણ તિથિ ઉજવાઈ રહી છે 24મી, ત્યારે સવારથી રાત સુધીના જે પ્રોગ્રામો છે, પ્રોગ્રામો સારી રીતે થઈ ગયા છે અને આવતી જે 25મી બાપુની નિર્વાણ તિથિ એ જોરદાર રીતે ઉજવાય, ભાગવત બેસે અને સારામાં સારા પ્રોગ્રામો થાય અને બાપુના કાર્યોને યાદ કરી, બાપુના ભજનને યાદ કરી, એ બધી અમારા પ્રોગ્રામો આવતા વર્ષે કરાશે. અમારી તૈયારી કરીએ છીએ અને એટલું બોલી અને બધાને ઓમ નમો નારાયણ.